નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય દ્વારા નિઃશુલ્ક આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા છેલ્લા 9 વર્ષથી નિઃશુલ્ક આશીર્વાદ યાત્રાનું દર રવિવારે આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ વાઘોડિયા તાલુકાના બરવાડિયાપુરા ગામથી બસ દ્વારા કોટ ગણેશ, સાળંગપુર અને ભાવનગર માતાજીના દર્શનાર્થે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનોએ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર રાજુ મંસૂરી, Shinor Samachar News, Waghodia.
મારું નામ પરમાર વીણાબેન રમેશભાઈ, ગામ ભરવાડિયાપુરા. અમારા ગામની બહેનોને સારંગપુર, કોટ ગણેશ અને ભાવનગર બાપુ વાઘેલા બાપુ તરફથી લઈ જાય છે. તેમનો ખૂબ ખૂબ આભાર અને એમના જે કામ કરે છે, પ્રગતિ થાય છે, ગામના છેવાડાના માનવી સુધી એમની સાર સંભાળ રાખે છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ વસા વિનોદચંદ્ર દયાભાઈ, ગામ ભરવાડિયાપુરા. આજે ધર્મેન્દ્રસિંહ બાપુ અમને જાત્રા માટે લઈ જાય છે સાળંગપુર, ભાવનગર અને કોટ ગણેશ, આ બધે અમને જાત્રાએ લઈ જાય છે. એ વાઘોડિયા મત વિસ્તાર, વિધાનસભા મત વિસ્તારમાં એ ઘણા સારા કામ કર્યા છે અને કરે છે અને અમને અમારા કામ બધા જ મોટા ભાગે બીજા કરે છે અને અમારી સાથે આ સાળંગપુર લઈ જાય છે, બરાબર.